Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરમાં અકસ્માતોની વણથંભી વણઝારી યથાવત. મકરપુરા જીઆઈડીસીમાં થયો અકસ્માત. ક્રેન ચાલકે રાહદારીને અડફેટે લેતા ઘટના સ્થળે નીપજ્યું મોત. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ક્રેન ચાલકે રાહદારીને ટાયર નીચે નાખ્યો કચડી. ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષ. મૃતક દાહોદનો યુવાન તેમજ તેની ઉંમર 25 વર્ષની આસપાસ હોવાનો અંદાજ. સમગ્ર પ્રકરણની પોલીસ કરી રહી છે તપાસ.
ને એ હટાવો. રોડ ઉપર દબાણ હોય તો માણસે ચાલવું ક્યાં?
જે રીતના અકસ્માતનો સિલસિલો વધી રહ્યો છે, આજે એક જીઆઈડીસીમાં એક ક્રેન ચાલક દ્વારા એક રાહદારીને અડફેટ લેતા મોત થયું છે, શું કહેશો?
આ દબાણના લીધે પ્રોબ્લેમ થાય છે બધો. જીઆઈડીસીના જે કાર્યક્રમ મેન માણસો છે, જે
બીસીસીઆઈ.
એ લોકો થોડું ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ, સૌથી પહેલાં રસ્તો પહોળો કરો.
શું કહેશો, અત્યારે 25 કરોડના ખર્ચે પણ રસ્તો પહોળો કરવામાં આવ્યો છે?
સ્ટ્રીટ લાઇટો બી નહીં ચાલતી, રસ્તો કરે છે પાછો ખોદી નાખે છે અને જેમ તેમ મોટી ગાડીઓ વાળા જાય છે, ટ્રેન વાળા જેમ તેમ જાય છે. આ બીજું તો 13 તારીખે રાતે બી અહીંયા આવી રીતે એક્સિડન્ટ થઈને મરી ગયો છે એક ભાઈ 13 તારીખે રાતે 8, 8:30એ, અને આજે બી પાછું થયું.
અહીંયા જ થયું
બોલો, શું કરવાનું? સરકાર લેશે જવાબદારી?
શું કહેશો, જે રીતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે?
ભાઈ, આ માણસને ઘરવાળાને તો ખબર બી નથી કે મારા ભાઈ ઘરે મારો મરી ગયો છે માણસ.
આ અકસ્માતો દિવસો દિવસો આ બીજી વખત થયું.
વધે જ છે. આની જવાબદાર સરકારે લેવી જોઈએ, નોંધ લેવી જોઈએ અને આ જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લાવવું જોઈએ.
સ્ટ્રીટ લાઇટો મોટી ગાડીઓ વાળા શું કરવાનું, બોલો?
જી, આપનો પરિચય?
सर, मेरा नाम जયેશ है। मेरी कंपनी सर AB pharma machinery company.
દબાણો હટાવો, બધા દબાણો, લારી.